Audio Jungle.
Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે નોર્મલ રેન્જ વન વિભાગ પાટણ દ્વારા નવીન નર્સરી બનાવી જિલ્લા વન અધિકારીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. "એક પેડ માં કે નામ પે" સૂત્રો સાથે નવી નર્સરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ નર્સરીની અંદર અંદાજિત 3.5 લાખ વૃક્ષોનો ઉછેર કરી આ વિસ્તારને હરિયાળી બનાવવા દરેક ખેડૂતોને અલગ અલગ રોપાનું વિતરણ કરવામાં આવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા વન અધિકારી બિંદુબેન પટેલ, વારાહી વન વિભાગ અધિકારી અનિલભાઈ ચૌધરી અને ફોરેસ્ટર તારીફ ખાન સિંધી, અજીતભાઈ ઠાકુર અને દિનેશભાઈ સિંધવ, આરએફઓ વારાહી અને હેમલભાઈ પટેલ, દિનેશભાઈ પ્રજાપતિ, પ્રતીક્ષાબેન ભારુભાઈ, વન વિભાગ પૂર્વમાં કર્મચારી કુંભાજી વાઘેલા, ભાજપ નેતા, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર વૃક્ષારોપણ કરી ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે વન વિભાગના અધિકારીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે 350 વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું હતું.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબનું જે વિઝન છે, એ અંતર્ગત "એક પેડ મા કે નામ" કાર્યક્રમ હેઠળ આજે આપણે જામવાડા નોર્મલ રેન્જની નર્સરી ખાતે ગ્રામ લોકોની ઉપસ્થિતિમાં, પત્રકારશ્રીઓની ઉપસ્થિતિમાં અને સ્ટાફની ઉપસ્થિતિમાં જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે.